નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો ઘણા મિત્રો વેઇટ કરી રહ્યા હતા કે જે આ નિર્માણ કાર્ડ Scholarship છે તે અંગેનો વિડીયો છે ક્યારે આવશે. મિત્રો, ફાઇનલી આપણે આ વિડીયો છે યુટ્યુબ ચેનલમાં મૂકી દીધો. તો હવે આ વિડીયોમાં તમને ઈ નિર્માણ કાર્ડ દ્વારા જે Scholarship નો લાભ મેળ મળે છે તે વિશે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપીશું. અને ઈ નિર્માણ કાર્ડ કોણ કોણ બનાવી શકે છે, તેમજ Scholarship કેટલી મળે છે, આ ઈ નિર્માણ કાર્ડમાં ડોક્યુમેન્ટો કયા જોઈએ છે, તેમજ Scholarship નું ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટો જોઈશે અને Scholarship કેટલી મળવાપાત્ર થશે તે અંગેની સંપૂર્ણ જાણકારી આ વિડીયોમાં તમને આપીશું. અને હા મિત્રો, તમે જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણી આ યુટ્યુબ ચેનલમાં તમને Scholarship અંગેની સંપૂર્ણ ઇન્ફોર્મેશન તમને મળતી રહેશે. બીજી વાત એ કે વોટ્સઅપ ગ્રુપને જોઈન કરી દેજો. વોટ્સઅપ ગ્રુપની લિંક છે તમને આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં અથવા કોમેન્ટ બોક્સમાં પિન કરેલી મળી જશે. અને હા મિત્રો, વાત કરું તો આ વિડીયો છે તમે લાસ્ટ સુધી જોજો, સ્કીપ તો બિલકુલ કરતા જ નહીં, કારણ કે તમે શું કરો છો, વિડીયો જોવો છો અને સ્કીપ કરતાં કરતાં જાઓ છો, દસ દસ સેકન્ડ સ્કીપ કરતાં કરતાં જાઓ છો. તો અમુક એવી માહિતી હોય છે, અમુક એવા ટોપિક હોય છે જે હું વચમાં કહું છું, તો તમને તે વિશે માહિતી નહીં મળે અને તે તમે નહીં સાંભળો તો તમારા મનમાં પ્રશ્ન ઊભો થશે. તો તમે પ્રશ્ન ઊભો થશે એટલે તમે ડાયરેક્ટ કોમેન્ટ બોક્સમાં જણાવો છો અથવા મારા વોટ્સઅપ ગ્રુપના માધ્યમે તમે વોટ્સઅપમાં મને તમે મેસેજ કરો છો, તો એ મેસેજ કરવા ના થાય તે માટે તમે આ વિડીયો છે તમે લાસ્ટ સુધી જોજો, સ્કીપ ના કરશો. અને સ્કીપ કરશો તો તમને માહિતી પૂરી નહીં મળે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા તમામ ગ્રુપમાં અને વિડીયો આ શેર કરી દેજો અને તમારા મિત્રોને શેર પણ કરી દેજો. તો આપણે વધુ સમય ના લઈએ. અને હા, આ વિડીયો છે થોડો લોંગ થઈ શકે છે, કારણ કે તમને બધી જ માહિતી આપવાની છે. તમે વિડીયો લાસ્ટ સુધી જોજો. તો મિત્રો, વિડીયો શરૂ કરીએ છીએ. તો સૌપ્રથમ તમને થોડી માહિતી આપી દઉં ઈ નિર્માણ કાર્ડ વિશે, કોણ બનાવી શકે છે, કયા કયા વ્યવસાયો હશે અથવા તમે કયા કામમાં તમારો અનુભવ હશે તો તમે આ કાર્ડ બનાવી શકો છો. ઈ નિર્માણ કાર્ડ અંગેની સંપૂર્ણ પહેલાં જાણકારી આપું છું, ત્યાર પછી ત્યાં Scholarship અંગેની તમને માહિતી આપું છું. તો ગુજરાત મકાન અને બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડ દ્વારા આ યોજના ઈ નિર્માણ કાર્ડની જે મૂકવામાં આવેલ છે. હવે જે બાંધકામ શ્રમયોગી ઈ નિર્માણ કાર્ડ જે Scholarship તમને મળે છે દ્વારા, Scholarship નું નામ છે શિક્ષણ સહાય યોજના, પરંતુ ઈ નિર્માણ કાર્ડ દ્વારા Scholarship મળે છે. હવે બાંધકામ શ્રમયોગીનું રજિસ્ટ્રેશન સૌપ્રથમ વાત કરીએ તો જે બાંધકામ શ્રમિક કલ્યાણ માટે ગુજરાત મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી આ જે બોર્ડની કચેરીઓ છે. હવે મિત્રો, આજે ઈ નિર્માણ કાર્ડ તરીકે નોંધણી કરવા માટેના નિયમો કયા કયા છે? સૌપ્રથમ વાત કરીએ કે નિયમો કયા હોવા જોઈએ, તો બાંધકામ શ્રમયોગી હોવો જોઈએ.
એટલે કે જે ઉમે જે લાભાર્થી હોય છે તે શ્રમયોગી હોવો જોઈએ. તો શ્રમયોગી એટલે કેવો? તો અહીંયા નીચે જે પણ વ્યવસાય દર્શાવેલા હોય છે તેમાંથી કોઈ પણ એક વ્યવસાય કરતો હોવો જોઈએ અથવા એને નેવું દિવસ યા નેવું દિવસ કરતાં વધુ એ વ્યવસાયનો અનુભવ હોવો જોઈએ. તો તમને થોડી આગળ જાણકારી આપું છું. હવે જે લાભાર્થી છે તેની ઉંમર છે અઢારથી સાઠ વર્ષની હોવી જોઈએ. અઢાર વર્ષ પૂર્ણ થયેલ હોવા જોઈએ અને સાઠ વર્ષ પૂર્ણ થયેલા ના હોવા જોઈએ. એટલે કે અઢાર વર્ષ પૂરા થયેલા હોવા જોઈએ અને સાઠ વર્ષ સુધી આ ઉંમર મર્યાદા છે, એટલે કે સાઠ વર્ષ ઉપર ના હોવા જોઈએ. હવે વર્ષમાં ઓછામાં ઓછા નેવું દિવસ બાંધકામની કામ કરેલી કરવી હોય કરવી જોઈએ. એટલે કે મેં તમને આગળ કીધું કે નેવું દિવસનો અનુભવ હોવો જરૂરી છે, ઓછામાં ઓછા નેવું દિવસ કામ કરેલું હોવું જરૂરી છે. હવે મિત્રો, આમાં ફોર્મ માટે કયા ડોક્યુમેન્ટ જોઈએ છે? તો આમાં ફક્ત ને ફક્ત એક જ ડોક્યુમેન્ટ લખેલું છે કે આધાર કાર્ડ, આધાર કાર્ડ લખેલું છે. પરંતુ અંદર જે માહિતી ભરવાની છે, અપલોડ તો ફક્ત આધાર કાર્ડ જ કરવાનું છે, પરંતુ જે જાતિ આવકના દાખલાની આવક લખવાની હોય છે તે, તમે ચૂંટણી કાર્ડ નંબર, ત્યાર પછી Aadhaar card number, ration card number, આ બધું લખવાનું હોય છે, એટલા માટે તે પણ ડોક્યુમેન્ટની જરૂર પડે છે. અંદર જે પણ માહિતી ભરવાની હોય છે તે. હવે મિત્રો, કોણ કોણ બાંધકામ શ્રમ તરીકે નોંધણી કરાવી શકે, એટલે કે કોણ કોણ ઈ નિર્માણ કાર્ડ બનાવી શકે છે? તો વાત કરું, સૌપ્રથમ વ્યવસાય લખેલું છે ચણતર કામ. ચણતર કામ કરતા હોય એટલે કે તમે કડિયા કામ, જે કહેવાય ને, જે કડિયા કામમાં ચણતર કામ થતું હોય છે તે. ત્યાર પછી કડિયા કામ, જે કડિયા હોય છે તે તેમને ઈ નિર્માણ કાર્ડ તેઓ બનાવી શકે છે. ત્યાર પછી સુથાર, જે મિત્રો સુથારી કામ કરતા હોય, જેમનો વ્યવસાય સુથારી હોય, જેઓ સુથાર હોય અને જેમને સુથારી કામ કરતા હોય તેઓ લોકો. ત્યાર પછી લુહાર એટલે કે લુહારી કામ, ત્યાર પછી વેલ્ડર, વાયરમેન, ઇલેક્ટ્રિશિયન, પ્લમ્બર, પછી ચણતરના પાયા ખોદકામ, એટલે કે જે ખોદકામ કરતા હોય તે, કોઈ પણ બિલ્ડિંગ ઊભી કરવી હોય તેના માટે જે ખોદકામ કરે છે તે. ત્યાર પછી ચણતર કામમાં ઈંટ, માટી કે સામાન ઉપાડ કામ, એટલે કે જે ચણતર કામ કરતા હોય ત્યારે જે ઈંટો ઉપાડનાર હોય છે, જે મહિલાઓ ઈંટો ઉપાડે છે અથવા પુરુષો, તે પછી માલ સામાન ઉપાડે છે તે. એટલે કે માલ સામાન ક્યાં? તો ચણતર કામમાં જ, એવું નહીં કે બીજો માલ સામાન, ફક્ત ચણતર કામ જે કડિયા કામ થતું હોય તેમાં માલ સામાન અથવા કંઈ પણ ચણતર કામ થાય તેમાં ઈંટ સામાન ઉપાડનાર હોય તે. ત્યાર પછી ધાબા ભરવાનું કામ, જે ધાબા ભરવાનું સેન્ટિંગ કામ હોય છે તે, સેન્ટિંગ કામ કરતા હોય તે પણ આમાં એપ્લાય કરી શકે છે, કાર્ડ બનાવી શકે છે. ત્યાર પછી સિમેન્ટ, રેતી, કોન્ક્રીટ મિક્સર કરવા સાઇટ ઉપરનું મજૂર કામ, જે મજૂરી કામ છે, જે બાંધકામ સાઇટ ઉપર જે કોન્ક્રીટ હોય છે અને જે સિમેન્ટનું જે મિક્સ કરવાનું હોય છે કામ, તે કામ. અને બીજું છે ટાઇલ્સ ઘસાઈ કામ, એટલે કે જે ટાઇલ્સનું જે ઘસાણ કામ થતું હોય છે તે. હવે મિત્રો, બીજો વ્યવસાયની વાત કરું, ઘણા બધા એ લખેલા છે, તમને એક એક સમજાવું છું. માર્બલ્સ, ટાઇલ્સ ફિટિંગ્સ કામ, જે માર્બલ્સ હોય છે અને જે ટાઇલ્સ હોય છે તેનું ફિટિંગ કામ કરવાનું છે તે. ત્યાર પછી ચૂનો લગાવવાનું કામ, એટલે કે જે ચૂનો લગાવતા હોય, કલર કામ કરતા હોય યા ચૂનો ચૂનો કરતા હોય તે પણ આ માટે એપ્લાય કરી શકે છે. ત્યાર પછી બાંધકામ સાઇટ પર ફક્ત શારીરિક ક્ષમતા થતા તમામ મજૂરી કામ, એટલે કે જે બાંધકામ સાઇટ ઉપર જે તમામ જે મજૂરી કામ થતા હોય તે.
સ્ટોન ક્રશિંગ અને કટિંગ કટિંગ કામ, ટાઇલ્સ સ્લેબ્સના ફ્રન્ટિંગ અને પોલિશિંગ. આમાં ઘણા બધા એવા વિષય લખેલા છે. વુડ વર્ક, જેમાં કલર કામ અને વર્નિશિંગ કામ, ગટર એન્ડ પ્લમ્બિંગ કામ, ત્યાર પછી ઇલેક્ટ્રિશિયનનું કામ, ફાયર ફાઇટિંગ સિસ્ટમ, પછી હીટિંગ અને કુલિંગ સિસ્ટમનું અને ઇન્સ્ટોલેશન ને રિપેરિંગનું પણ અહીંયા લખેલું છે મિત્રો. ત્યાર પછી લિફ્ટ અને એસ્કેલેટર્સનું ઇન્સ્ટોલેશન, સિક્યુરિટી સિસ્ટમ, દરવાજાનું ઇન્સ્ટોલેશન, જે સિક્યુરિટી સિસ્ટમ છે તેનું, પછી ગ્રીલ, બારી, દરવાજાનું ફેબ્રિકેશન કરતા હોય અને ઇન્સ્ટોલેશન કરતા હોય તેઓ પણ આ નિર્માણ કાર્ડ બનાવી શકે છે. ત્યાર પછી ઇન્ટિરિયર વર્ક, જેવા કે સુથારી કામ, false ceiling, lighting, plaster of Paris, water હાર્વેસ્ટિંગનું બાંધકામ, ત્યાર પછી ગ્લાસ પેનલનું ઇન્સ્ટોલેશન, જેવું કે કાચ કાપવા, ગ્લેઝિંગ, ત્યાર પછી ઈંટો બનાવી, નળિયા બનાવવા, કારખાના ધારા ઓગણીસો અડતાલીસમાં સામેલ ન થતા હોય તે, ઈંટો બનાવે તે, નળિયા બનાવવા તે, ત્યાર પછી ઇન્સ્ટોલેશન ઓફ એનર્જી સિસ્ટમ. આમાં ઘણા બધા મિત્રો લખેલા છે. મેં તમને એક એક તમને સમજાવું છું, તમને ખબર પડી જશે. ત્યાર પછી રસોડામાં મોડ્યુલર કિચન બેસાડવા અથવા કિચન જે કામ બેસાડવું હોય, ત્યાં કિચન બનાવવું હોય બનાવવું હોય તે બધી માહિતી અહીંયા લખેલી છે, તો તે પણ નિર્માણ કાર્ડ બનાવી શકે છે. ત્યાર પછી સ્વિમિંગ પુલ, ગોલ્ફ કોર્સ જેવી રિક્રિએશન સગવડતાઓ બનાવવી, ફેબ્રિકેશન કોર્નર મોડ્યુલેશન બનાવવા, બેસાડવા. ત્યાર પછી કન્સ્ટ્રક્શન જેવા કામો, બસ ડેપો, સિગ્નલ સિસ્ટમ, ત્યાં કન્સ્ટ્રક્શન થતું હોય તે, હવે રોટરીનું કન્સ્ટ્રક્શન, ફાઉન્ટેન ઇન્સ્ટોલેશન, જાહેર બગીચાઓ અને જોગિંગ ટ્રેક બનાવવા. અને ત્યાર પછી મનરેગા. ખાસ મિત્રો, જે મનરેગામાં કામ કરતા હોય, જે મનરેગામાં જે ચોકડીઓ ખણવાની હોય છે તે, તળાવમાં ચોકડીઓ ખણતા હોય છે તે, ત્યાર પછી પાળા બાંધવાનું કામ, તે કામ કરતા હોય તે પણ ઈ નિર્માણ કાર્ડ માટે ફોર્મ ભરાવી શકે છે. મનરેગામાં જોબ કાર્ડ નંબરથી તમે Scholarship નું ફોર્મ ભરી શકો છો અને તે માટે ઈ નિર્માણ કાર્ડ માટે તમે એપ્લાય કરી શકો છો. અને અહીંયા લાસ્ટમાં છે અન્ય. હવે અમુક એવા બાંધકામ કામ કરતા હોય અને અન્યમાં તેમનો સમાવેશ થાય છે. અમુક આમાં ના આપ્યા હોય કામ, એટલે કે બાંધકામ સાઈડના જે કામ થતા હોય, અમુક નામ ના આવ્યા હોય, તેમાં અન્યનો સમાવેશ થશે મિત્રો. તો મિત્રો, આ મેં તમને બધા જ કામની માહિતી આપી દીધી. હવે આમાં તમે જે પણ કામ કરતા હોય અથવા જે પણ માતા પિતા નેવું દિવસ અથવા નેવું દિવસ કરતા અનુભવ આ કામ ધરાવતા હોય તો તેઓ ઈ નિર્માણ કાર્ડ માટે એપ્લાય કરી શકે છે. હવે મિત્રો, વાત કરીએ બાંધકામ શ્રમયોગી તરીકે ફોર્મ કેવી રીતે ભરવું, એટલે કે ઈ નિર્માણ કાર્ડ માટે તમારે ફોર્મ કેવી રીતે ભરવાનું રહેશે. તો સૌપ્રથમ મિત્રો, આ માટે એક અલગ વેબસાઇટ છે, તો હું તે અલગ વેબસાઇટ પર તમને લઈ જાઉં છું. અહીંયા લખેલું છે સ્વ નોંધણી પ્રક્રિયા માટે, અહીં ક્લિક કરું તો જે આ વેબસાઇટ છે ઈ નિર્માણ, આ વેબસાઇટ છે તેમાં તમને લઈ જાઉં છું. હવે આ વેબસાઇટ તમને જોવા મળે છે જે ઈ નિર્માણ કાર્ડ માટે Scholarship, અલગ વેબસાઇટ છે Scholarship ની, તે આ ઈ નિર્માણ કાર્ડ માટે Scholarship છે. હવે ઈ નિર્માણ કાર્ડમાં તમારે નોંધણી કરવા માટે શું કરવાનું છે મિત્રો? તો નોંધણી કરવા માટે અહીંયા તમારે પ્લીઝ રજિસ્ટ્રેશન હર લખેલું છે. આ વેબસાઇટ ઈ નિર્માણ, તમારે ફક્ત ગૂગલમાં જઈને ઈ નિર્માણ લખવાનું છે. ઈ નિર્માણ ખોલશો એટલે ડાયરેક્ટલી આ વેબસાઇટ ખુલીને આવી જશે. ત્યાર પછી નીચે સ્ક્રોલ કરીને તમારે લખેલું છે પ્લીઝ રજિસ્ટર હર, તમારે ત્યાં તેના પર ક્લિક કરવાનું રહેશે. તેના પર ક્લિક કરશો એટલે કંઈક આ પ્રકારનું પેજ ઓપન થશે. તેમાં તમારે ફૂલ નેમ, તમારા આધાર કાર્ડ આધાર કાર્ડ પ્રમાણે જે જે તમારા આધાર કાર્ડ પ્રમાણે જેનું નામ છે તે. મિત્રો, ખાસ વાત કે આ ઈ નિર્માણ કાર્ડ છે તે કુટુંબમાં જે કમાવનાર વ્યક્તિ છે, એટલે કે જે ધંધો જે કામ કરનાર વ્યક્તિ છે તે જ આ ઈ નિર્માણ કાર્ડ માટે એપ્લાય કરી શકે છે. જે વિદ્યાર્થી અથવા અભ્યાસ કરતા વિદ્યાર્થી હોય છે તે ઈ નિર્માણ કાર્ડ બનાવી શકતા નથી. તો એ આધાર કાર્ડ પ્રમાણે તમારે નામ લખવાનું છે, ત્યાર પછી આધાર કાર્ડ નંબર લખવાનો છે, ત્યાર પછી gender, birth date, mobile number, ત્યાર પછી પાસવર્ડ તમારે કંઈ પણ બનાવી નાખવાનો છે. અને પાસવર્ડ કેવી રીતે બનાવો તમને જણાવું કે તમારું નામ હોય તે લખવાનું, ત્યાર પછી એટ the rate કરીને એક બે ત્રણ કરી દેવાનું છે. આ પ્રકારનો પાસવર્ડ તમારે કરી દેવાનો છે. હવે યુઝર ટાઈપ છે તેમાં તમારે કન્સ્ટ્રક્શન વર્કર કરવાનું છે. કન્સ્ટ્રક્શન વર્કર કરશો એટલે તમારે રજિસ્ટ્રેશનમાં ક્લિક કરવાનું છે, એટલે તમારું રજિસ્ટ્રેશન કન્ફર્મ થઈ જશે. ત્યાર પછી એક યુઝર આઈડી જનરેટ થશે, તે યુઝર આઈડી દ્વારા તમારે શું કરવાનું છે, અહીંયા તમારે યુઝર આઈડી દ્વારા છે લોગિન કરવાનું રહેશે. લોગિન કરીને અહીંયા ઓપ્શન આપેલો છે, તમારે યુઝર આઈડી નાખવાની છે અને મેં તમને પાસવર્ડ જણાવ્યો તે પ્રમાણે તમારો પાસવર્ડ અહીંયા તમારે બનાવેલો પાસવર્ડ નાખવાનો છે. પછી કેપ્ચા કોડ અહીંયા લખેલો છે તે કરવાનો છે અને લોગિન કરશો એટલે જે બીજું પેજ ઓપન થશે અને તેમાં કેવું હશે મિત્રો, પહેલાં તમારે જે ફોટો છે ફોટો ડાયરેક્ટલી સ્નેપ કરવાનો છે. કહેવાનો મતલબ કે ફોટો જે લાઈવ તમારો ફોટો કેમેરાથી પડશે એમાં ફોટો અપલોડ કરવાનો રહેતો નથી. હવે ઘણા નો ફોર્મ તમે ઘરે બેઠા આમાં ભરી શકાતું નથી, કારણ કે આમાં ફોર્મમાં છે તે પ્રોબ્લેમ થતી હોય છે કે જે ફોટો છે લાઈવ, અમુક ફોટા છે લાઈવ અપલોડ કરવાનો હોય છે, જે તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો હોય છે તે અપલોડ કરવાનો નથી, પણ તમારે જે લાઈવમાં તમારી જે સ્થિતિ પ્રમાણે જે ફોટો છે તે અપલોડ કરવાનો રહેશે. ત્યાર પછી તેટલું કર્યા પછી તમારે જે કામ તમે કરેલું છે તે કામનો અનુભવ અને તમે કામ કરેલ વિગત તમામ માહિતી આ ફોર્મમાં ઓનલાઈન ફોર્મમાં આવે તેમાં તમારે ભરવાની રહેશે. ત્યાર પછી મિત્રો લાસ્ટમાં અરજદારનું આધાર કાર્ડ જ અપલોડ કરવાનો રહેશે. આધાર કાર્ડ અપલોડ કર્યા પછી તમારે સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમારે છે સેન્ડ ઓટીપી, એટલે કે જે મોબાઈલ નંબર છે વેરીફાઈ કરવાનો રહેશે. મોબાઈલ નંબર નીચે સેન્ડ ઓટીપી ઓપ્શન આવશે, તે સેન્ડ ઓટીપી પર ક્લિક કરશો એટલે તમારે મોબાઈલ નંબર ઓટીપી આવશે, ઓટીપી નાખીને તમારે વેરીફાઈ કરવાનું છે અને લાસ્ટમાં તમારે સેવ એન્ડ નેક્સ્ટ કરીને ફાઇનલ સબમિટ કરી દેવાનું છે. ત્યાર પછી તમારું ફોર્મ છે આગળ જશે અને તમારા તાલુકા ડિસ્ટ્રિક્ટમાં અને તે ફોર્મ વેરીફાઈ થઈને તમારે જે દસ પંદર દિવસની અંદર ઈ નિર્માણ કાર્ડ બની જશે. તો મિત્રો આ તમને પ્રોસેસ જણાવી દીધી ઈ નિર્માણ કાર્ડ અંગેની. હવે હજુ સુધી તમારે કોઈ ડાઉટ હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને મને વોટ્સએપમાં પણ મેસેજ કરી શકો છો. વોટ્સએપમાં મેસેજ કરવા માટે તમે મારા પહેલાં ગ્રુપમાં જોઈન થાઓ. ગ્રુપમાં જોઈન થઈને મારા બે નંબર છે તેમાંથી કોઈ પણ એક નંબર પર મેસેજ કરીને તમે ફક્ત ને ફક્ત મેસેજ જ કરવાનો રહેશે, કોલ કરશો નહીં. મેસેજ કરીને તમે તમારી માહિતી લઈ શકો છો. હવે મિત્રો મેં તમને ઈ નિર્માણ કાર્ડ અંગેની માહિતી આપી દીધી. હવે વાત કરીએ કે તમારે જે સ્કોલરશીપનું ફોર્મ છે તે કઈ રીતે ભરવાનું છે. જો ઈ નિર્માણ કાર્ડ હોય તમારી જોડે તો સ્કોલરશીપનો લાભ લેવા માટે તમારે શું કરવાનું છે, તો તમારે અહીંયા ક્રોમ બ્રાઉઝર ઓપન કરીને તમારે શું કરવાનું છે, શું કરવાનું છે, સન્માન, અહીંયા સન્માન પોર્ટલ લખવાનું છે. સન્માન સન્માન પોર્ટલ તમારે ટાઈપ કરવાનું છે. અહીંયા સન્માન ગુજરાત ડોટ ગોવ ઇન આ પ્રકારની વેબસાઇટ ઓપન થશે. તો તમારે એ વેબસાઇટ પર ક્લિક કરીને જે વેબસાઇટ છે ઓપન થશે. એ તમે જોઈ શકો છો આ પ્રકારની બીજી વેબસાઇટ છે તે ઓપન થઈ ગઈ છે.
હવે મિત્રો, આમાં તમારે ફોર્મ ભરવા માટે તમારી જોડે E Nirman Card જરૂરી હોવું જોઈએ. હવે તમે જોઈ શકો, સ્કીમની થોડી વાત કરું મિત્રો, તો અહીંયા બિલ્ડિંગ અધર કન્સ્ટ્રક્શન વર્કર. હવે આમાં યોજના નામ છે શિક્ષણ સહાય યોજના. મેં તમને પહેલાં ઈ નિર્માણ કાર્ડની હવે વાત વાત કરી, હવે વાત કરું છું તમારે સ્કોલરશીપનું ફોર્મ કઈ રીતે ભરવું એ વિશે વાત કરું છું. શિક્ષણ સહાય અથવા પીએચડી યોજના, જે તમારે ધોરણ મેં તમને Scholarship તમને કહું છું તે આ યોજના છે, શિક્ષણ સહાય યોજના. પહેલી લખેલી છે શિક્ષણ સહાય યોજના. આ યોજનાનો હેતુ શું છે? તો રાજ્યના ઉચ્ચ શિક્ષણના અભ્યાસક્રમમાં પ્રવેશ મેળવવા માગતા તેજસ્વી અને જરૂરિયાતમંદ બાંધકામ શ્રમિકના વિદ્યાર્થીની કારકિર્દીને ઘડતર માટે તથા શિક્ષણમાં આગળ વધી બાંધકામ શ્રમિક બાળકમાં ડૉક્ટર, એન્જિનિયર બને તે હેતુસર બાંધકામ શ્રમિકના કોઈપણ બે બાળકને કોઈપણ બે બાળકને કુટુંબમાં વર્ષમાં એકવાર માટે આર્થિક સહાય પૂરી પાડવી. વર્ષમાં એકવાર, એટલે કે એક વર્ષમાં એકવાર સહાય મળે છે, ત્યાર પછી બીજા વર્ષમાં એકવાર સહાય મળે છે, એમ એમ કોલેજ આગળ ભણે છે ત્યાં સુધી તેને સહાય મળે છે. આ સહાય છે ધોરણ એકથી કોલેજ સુધીનો અભ્યાસ કરવા માટે તમને સહાય મળે છે. હવે લાભ મેળવવા માટે પાત્રતા શું જોઈએ? તો નોંધાયેલા બાંધકામ શ્રમિકના કોઈપણ બે બાળકને વર્ષમાં એકવાર જે લાભ છે લખેલું છે, આ પાત્રતા છે. હવે લાભ મેળવવાની પાત્રતા અહીંયા છે લખેલી છે. હવે મિત્રો, લાભ કેટલો મળે છે, એટલે કે Scholarship કેટલી મળે છે? તો અહીંયા તમે ધ્યાનથી જુઓ તો ધોરણ એકથી ધોરણ પાંચ સુધી જે અભ્યાસ કરતા હોય બાળકો, તો તેમને વર્ષમાં આ અઢારસોની Scholarship મળે છે, એટલે કે એક હજારની આઠસોની સહાય મળે છે. જેમ જેમ ધોરણ ઊંચા લેવલ જશે તેમ તેમ સહાયની રકમ પણ વધશે. ત્યાર પછી ધોરણ છથી ધોરણ આઠના વિદ્યાર્થીને ચોવીસો રૂપિયા, ત્યાર પછી ધોરણ નવથી ધોરણ દસના વિદ્યાર્થીને આઠ હજાર Scholarship મળે છે. ત્યાર પછી ધોરણ અગિયાર અને ધોરણ બારના વિદ્યાર્થીઓને વર્ષમાં ધોરણ અગિયાર અને બારના વિદ્યાર્થીઓને દસ હજારની Scholarship મળવાપાત્ર થાય છે. ત્યાર પછી ધોરણ બાર પછી તમે ઉચ્ચ શિક્ષણ કક્ષાના બીએ, બીકોમ, બીએસસી, બીઆરએસ જેવા તમે કોર્સો કરો છો, બીબીએ જેવા તમે કોર્સો કરો છો કોલેજ લેવલના, તો તેમાં તમને દસ હજારની Scholarship મળવાપાત્ર થાય છે. ત્યાર પછી સ્નાતક પછીના ઉચ્ચ અનુસ્નાતક કક્ષાના કોર્સો, જેવા કે એમએ તમે કરો છો, એમકોમ કરો છો, ત્યાર પછી જે અનુસ્નાતક કક્ષાના કોર્સો છે તમે જે કરો છો તેના માટે પંદર હજારની Scholarship મળે છે. એલએલબી કરો છો, એલએલએમ કરો છો, તેના માટે પણ પંદર હજાર સહાય મળે છે. ત્યાર પછી તમે સ્નાતક કક્ષા પછી તમે અનુસ્નાતક કક્ષામાં એટલે કે એમબીબીએસ એમબીબીએસ કરો છો તો તમને પચીસ હજારની સહાય મળે છે. અને એમબીબીએસ પછી પણ તમે બીજા કોર્સ કરો છો, તે ધારો કે એમડી કરો છો તો પણ તમને પચીસ હજારની સહાય મળે છે. એ તમે જોઈ શકો છો, ઘણી ટ્યુશન સહાય પણ યોજના છે. એવું નથી મિત્રો કે તમે E Nirman Card બનાવશો તમને શિક્ષણ સહાય જ મળશે, એટલે કે તમને E Nirman Card દ્વારા જે ઘણી બધી યોજનાઓનો લાભ મળી શકે છે. હોસ્ટેલ સહાય પણ મળે છે, પુસ્તક સહાય પણ મળે છે. હવે મિત્રો ખાસ વાત, જે સ્કોલરશીપનો લાભ મેળવવા માટે તમારે સ્કોલરશીપનો લાભ મેળવવા માટે તમારે શું કરવાનું છે, ડોક્યુમેન્ટો કયા જોઈશે તેની વાત કરું તો શાળા, કોલેજ, સંસ્થાના લાભાર્થીનું ચાલુ અભ્યાસક્રમનું ઓરિજિનલ બોનાફાઇડ સર્ટિફિકેટ. હવે બોનાફાઇડ કેવું હોય છે હું તમને જણા બતાવું છું. અહીંયા અહીંયા અહીં ક્લિક કરો, તેના પર ક્લિક કરીશું આપણે તો એક બોનાફાઇડ ફર્મો, એ બોનાફાઇડ ફર્મો છે તમારે તમારે ક્યાં લઈને જવાનું છે? તમારે સ્કૂલ અથવા કોલેજમાં લઈને જવાનો છે. આ કોલેજ અને સ્કૂલમાં તમારે આ પ્રકારનો જે બોનાફાઇડ સર્ટિફિકેટ લઈ જશો એટલે તે તેઓ તેમના જે લેટર પેડ હોય છે, જે સંસ્થા કોલેજ નામ હોય છે ઉપર લખેલું હોય છે, અને તેમના કાગળિયામાં આ બધી જ માહિતી ભરીને, આ ઉતારીને, આનો ઉતારો કરીને તમારી માહિતી ભરીને, તમે કયા ધોરણમાં છે તે બધું લખીને, જે બીજું કાગળિયું હોય છે, એટલે કે જે બીજો ફર્મો હોય છે તેમનું જે લેટર પેડ હોય છે તેના પર તમારે આ બધી માહિતી ભરીને તે તમને બોનાફાઇડ આવશે. ખાસ આ પીડીએફને પ્રિન્ટ કાઢીને તમારે ત્યાં આપવાની છે, પણ આમાં કંઈ માહિતી ભરવાની નથી. માહિતી બીજી લેટર પેડ હોય છે, સંસ્થા કોલેજનું જે ઉપર નામ હોય છે, સિમ્બોલ હોય છે, તે કાગળિયામાં આ બધી માહિતી ભરીને તમારે એ લઈને આવવાની છે. આનામાં માહિતી ભરવાની નથી. આ ફક્ત ને ફક્ત એક ફર્મો છે. ત્યાર પછી આચાર્યને સહી સિક્કા કરીને આ બોનાફાઇડ તમારે લાવવાનું છે. આટલું કર્યા પછી મિત્રો તમારે જોડે જે લાભાર્થીના તથા બાળકના પાસપોર્ટ સાઇઝના ફોટા, જે એનું ઈ નિર્માણ કાર્ડ છે, જેમનું ઈ નિર્માણ કાર્ડ બનાવ્યું છે તેના જે પાસપોર્ટ સાઇઝનો ફોટો છે તે અને જે બાળકનો પાસપોર્ટ સાઇઝનો ફોટો છે તે જરૂરી છે. વિદ્યાર્થીનો પાસપોર્ટ સાઇઝનો ફોટો જરૂરી છે. ત્યાર પછી બાળકના આધાર કાર્ડની નકલ, એટલે કે વિદ્યાર્થીનો જે આધાર કાર્ડ હોય છે તે. ત્યાર પછી બાળકની ગત વર્ષની પરિણામની નકલ, એટલે કે જે વિદ્યાર્થીને ગયા વર્ષનું રિઝલ્ટ હોય છે તે જોઈશે. ત્યાર પછી ફી ભર્યાની પહોંચ, જો તમે સરકારી શાળામાં ભણતા હોય તો પણ તમારે ફી ભર્યાની પાવતી, એટલે કે જો ફી ના હોય તો પણ જીરો રૂપિયાવાળી ફી તમારે પાવતી જે સ્લીપ છે તમારે લઈ આવવાની રહેશે. ત્યાર પછી જો લાભાર્થી હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરતો હોય, જો હોસ્ટેલ સહાય લેવી હોય તો તે હોસ્ટેલનું જે સહી સિક્કાવાળું જે પ્રમાણપત્ર હોય છે તે જરૂરી છે. ત્યાર પછી હોસ્ટેલ ફી ભર્યાની પહોંચ, હોસ્ટેલની ફી ભરી હોય તો તેની પહોંચ જરૂરી છે. ત્યાર પછી પુસ્તક સાધન, પુસ્તક તમારે ખરીદવા માટે સહાય જોઈતી હોય તો તે માટે પુસ્તક સાધન સહાય, પુસ્તક માટે જે તમે બિલ લાવ્યું હોય તે બિલ જરૂરી છે. ત્યાર પછી લાભાર્થીની અટક તેમજ નામ અલગ અલગ પડતા હોય તો તેઓની પાસેથી ગેજેટ એફિડેવિટ તમે બનાવી શકો છો. મિત્રો, લાભાર્થીનું નામ અથવા અટક અલગ અલગ પડે આ ડોક્યુમેન્ટમાં તો તમે તે એફિડેવિટ પણ કરાવી શકો છો. ત્યાર પછી બેંકની પાસબુકના પહેલા પાનાની વિગત. હવે બેંક પાસબુક છે તે વાલીની જોઈશે, વિદ્યાર્થીની જોઈશે નહીં. ત્યાર પછી એફિડેવિટ, મિત્રો આ ખાસ સોગંદનામું છે તે કરાવવાનું રહેશે. રૂપિયા પાંચ હજારથી તે તમારે જો Scholarship મળતી હોય તો પાંચ હજાર કરતાં વધુ તમને Scholarship મળવા થાય તો તમારે એફિડેવિટ કરાવવું જરૂરી છે. વકીલ જોડે એફિડેવિટ કરાવવાનું રહેશે. હવે એફિડેવિટ છે તે રૂપિયા પચાસના સ્ટેમ્પ સ્ટેમ્પ ઉપર કરાવવાનું રહેશે મિત્રો. હવે મિત્રો વાત કરું લાભ ક્યાંથી મેળવવો. બીજી વાત કે આ વિડીયો થોડો લાંબો થઈ ગયો છે, તો તમે આ વિડીયો જોજો પૂરો, તમે સ્કીપ કરશો તમને નહીં ખબર પડે. તો લાભ ક્યાંથી મેળવવો? તો જે બાંધકામ બોર્ડની જિલ્લા કચેરીમાં જઈ સન્માન પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની. તમે જાતે પણ ઓનલાઈન અરજી કરી શકો છો. તમારે ઓનલાઈન જો તમારી જોડે ઈ નિર્માણ કાર્ડ હોય મિત્રો, તમારી જોડે જો ઈ નિર્માણ કાર્ડ હોય તો તમે મારા વોટ્સઅપમાં જોઈન થઈને વોટ્સઅપ નંબર પર મેસેજ કરીને તમે ઓનલાઈન ઘરે બેઠા ફોર્મ ભરાવી શકો છો. મારો વોટ્સઅપ નંબર છે તમને ગ્રુપમાં મળી જશે.
અથવા તમને અહીંયા પણ આપી દઉં છું. એ તમને જે વોટ્સઅપ નંબર દેખાય છે તે વોટ્સઅપ નંબર પર તમે મને મેસેજ કરીને તમે ઘરે બેઠા ઓનલાઈન ફોર્મ ભરાવી શકો છો. ઈ નિર્માણ ઈ નિર્માણ કાર્ડનું હું ફોર્મ ભરી શકું નહીં, કારણ કે તેમાં લાઈવ ફોટો છે તે પાડવાનો હોય છે. જો તમારી જોડે ઈ નિર્માણ કાર્ડ હોય અને તમારી જોડે બધા ડોક્યુમેન્ટો તમારી જોડે હોય તો તમે મને મેસેજ કરીને તમે ઘરે બેઠા ઓનલાઈન ફોર્મ ભરાવી શકો છો. હવે મિત્રો, આમાં શરતો અને નિયમો છે કે એક એક જ લાભાર્થીના બે બાળકોનો સહાય હોય તો બંને બાળકોના અલગ અલગ ફોર્મ ભરવાના રહેશે મિત્રો, અલગ અલગ ફોર્મ ભરવાના હોય છે. ત્યાર પછી તમારા ફોર્મની જે લાસ્ટ ડેટ કઈ છે, તો તમારું જે સત્ર ચાલે, શૈક્ષણિક સત્ર ચાલુ થયાથી છ મહિનાની અંદર, આજથી જો તમે છઠ્ઠા મહિનાની સત્ર ચાલુ થયું તો બારમા બાર મહિના બારમા મહિનાની અંદર સુધી તમારે જે Scholarship ફોર્મ ભરવાનું રહેશે. ત્યાર પછી ફોર્મ ભરાશે નહીં. ત્યાર પછી મિત્રો, અહીંયા કેટલીક મુદ્દા પણ લખેલી છે. હવે અહીંયા અરજદાર દ્વારા ઓનલાઈન સમાન પોર્ટલ પર અરજી કરવાની રહેશે. મિત્રો, વાત કરું કે ફોર્મ કઈ રીતે ભરવું, તો તમારે શું કરવાનું છે? અહીંયા જે લખેલું છે તમને જોવા મળે છે, એ તમને જોવા મળે છે પ્લીઝ રજિસ્ટર હર, જે રજિસ્ટર your self લખેલું છે અહીંયા, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. અહીંયા ક્લિક કરશો એટલે તમને અહીંયા જોવા મળે છે જે નોંધણીની વિગતો, તમારે નોંધણી કરવાની રહેશે. સૌપ્રથમ જેમનું ઈ નિર્માણ કાર્ડ છે તેમનો અહીંયા આધાર કાર્ડ નંબર લખવાનો છે. ત્યાર પછી હિજરનો પ્રકાર એ બાંધકામ શ્રમિક કરવાનું રહેશે. ત્યાર પછી અહીંયા ઈ નિર્માણ કાર્ડ નંબર લખવાનો છે અને અહીંયા લાસ્ટમાં ફેચ લખેલું છે, તે ફેચ પર ક્લિક કરશો એટલે તમારી બધી જ વિગતો આવી જશે અને ત્યાર બધું જ રજિસ્ટ્રેશન ફોર્મ છે તે ભરવાનું રહેશે. અહીંયા રજિસ્ટ્રેશનમાં તમારે ફોટો અપલોડ કરવાનો રહેશે, વિદ્યાર્થીનો ફોટો અપલોડ કરવાનો રહેશે. ત્યાર પછી બેંક પાસબુક છે તે વાલીને જોઈશે અને જે પણ ડોક્યુમેન્ટ માગે છે ડોક્યુમેન્ટ બધા જ અપલોડ કરવાના રહેશે. ફોર્મ છે સિમ્પલ છે, તમે જેમ જેમ આગળ ભરતા રહેશો તમને બધું જ ફોર્મ છે ફાવી જશે. જો ઓનલાઈન ફોર્મ ભરતા ના આવડે તો મેં નંબર આપી દીધો છે, તે નંબર પર મને મેસેજ કરીને તમે ઓનલાઈન ઘરે બેઠા ફોર્મ ભરાવી શકો છો મિત્રો. તો આ હતો મિત્રો, આ ખૂબ જ વિડીયો લાંબો થઈ ગયો છે. મેં જેટલા પણ યુટ્યુબમાં વિડીયો મૂક્યા છે તેમાંથી આ એક વિડીયો છે તે વીસ મિનિટ ઉપર નીકળી ગયો છે. તો તમે વિડીયો છે તમે પૂરો જોજો મિત્રો. તો હવે તો મિત્રો, મેં તમને આ બધી જ માહિતી આપી દીધી છે. વિડીયો છે તમે લાસ્ટ સુધી જોજો અને સ્કીપ તો કરશો જ નહીં, કારણ કે તમને બધી જ માહિતી નહીં મળે. તો આ વિડીયો વધુમાં વધુ વિશે શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને વોટ્સએપ ગ્રુપ પણ જોઈન કરી દેજો. વિડીયો ગમે લાઈક કરી દેજો, કોઈ પ્રોબ્લેમ હોય તો કમેન્ટ બોક્સમાં પણ જરૂરથી જણાવજો. તો મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.